ટોઠીદરા ગામે નર્મદા નદીમાં ગેરકાયદેસર રીતે કરેલ ખનનનો દંડ વસૂલવા અને બરોડા જિલ્લાની લીઝોમાંથી રેતી વહન ભરૂચ જિલ્લાના ગામમાંથી બંધ કરાવવાની ગ્રામજનોની માંગ કરી હતી.
ગામે નર્મદા નદીમાં ગેરકાયદેસર રીતે કરેલ ખનનનો દંડ વસૂલવા અને બરોડા જિલ્લાની લીઝોમાંથી રેતીનું વહન ભરૂચ જિલ્લાના ગામમાંથી બંધ કરાવવાની માંગ સાથે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી. આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ પિયુષ પટેલને સાથે રાખી ટોઠીદરાના ગ્રામજનોએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું, જેમાં જણાવ્યું છે કે ઝઘડિયા તાલુકાના જૂના ટોઠીદરા ગામે નર્મદા નદીના પટમાં હાલમાં વડોદરા જિલ્લાની કરજણ તાલુકાની પુરા ગામે લીઝ હોલ્ડર ભરતભાઈ દુગાધરા અને ભૂપેન્દ્રસિંહ ચાવડા બંને લીઝો ચાલી રહી છે. આ લીઝો વડોદરા જિલ્લામાં ચાલે તો અમને કોઈ વાંધો નથી, પરંતુ આ લીઝો ભરૂચ જિલ્લામાં અમારા ગામોમાંથી કોઈપણ જાતની રેતી રોયલ્ટી લીધા વગર રાત દિવસ રેતીનું ખનન અને વહન કરે છે, જેથી ગામના રોડ રસ્તા તૂટે છે. અવારનવાર ગામોમાં અકસ્માતની અને ટ્રાફિકની સમસ્યાઓ થઈ રહી છે, જેના લીધે આ લીઝોમાંથી થતા રેતી ખનનનું વહન ભરૂચ જિલ્લામાંથી બંધ કરવામાં આવે. તે ઉપરાંત ગ્રામજનો દ્વારા જણાવાયું છે કે વર્ષ બે હજાર બાવીસમાં અમારા ગ્રામજનોની રજૂઆતના લીધે ગામમાં નર્મદા નદી.